હવે સમાચાર વિગતવાર. ભરૂચ લોકસભા બેઠક પર આજ રોજ ઉમેદવારી પત્રો ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ 5 ફોર્મ રદ કરવામાં આવ્યા છે. આથી હવે ભરૂચ લોકસભા બેઠક પર હાલ સુધી 13 ઉમેદવારો મેદાને છે. ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આજ રોજ ભરૂચ ચૂંટણી તંત્ર દ્વારા ભરાયેલા ઉમેદવારી પત્રોની ચકાસણીની કામગીરી મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ કામગીરી દરમિયાન ભાજપ તરફથી મહેન્દ્ર કંસારા, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા, ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા સહિત અપક્ષ ઉમેદવારો હાજર રહ્યા હતા. લગભગ 2.5થી 3 કલાક ચાલેલી આ કામગીરી દરમિયાન 5 ફોર્મ રદ કરવામાં આવ્યા છે. ભરૂચ લોકસભા બેઠક પર ફોર્મ ભરવાના અંતિમ દિવસ સુધીમાં કુલ 26 ઉમેદવારી પત્રો ભરાયા હતા, જે પૈકી 5 ફોર્મ રદ કરવામાં આવ્યા છે. આ સાથે જ ડમી ઉમેદવારનું ફોર્મ પણ રદ થતાં હવે ભરૂચ લોકસભા બેઠક પર 13 ઉમેદવારો મેદાને છે, જેમાં ભાજપ ઇન્ડિયા ગઠબંધન, ભારત આદિવાસી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. કયા ઉમેદવારના ફોર્મ માન્ય રહ્યા છે તેની પર નજર કરીએ તો આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા, બહુજન સમાજ પાર્ટીના ચેતન વસાવા, માલવા કોંગ્રેસના ગીતાબેન માછી, ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા, અપક્ષ ઉમેદવારો ઇસ્માઇલ પટેલ, ધર્મેશ વસાવા, નવીન પટેલ, નારન રાવલ, મિર્ઝા આબિદ બેગ, યાસીન બેગ, મિતેશ પડિયાર, યુસુફ હસન અલી અને સાજિદ યાકુબ મુનશીનું ફોર્મ માન્ય રહ્યું છે. આ તરફ સોમવારના રોજ ફોર્મ પરત ખેંચવાનો દિવસ છે, ત્યારે સોમવાર બાદ જ ભરૂચ લોકસભા બેઠક પર કેટલા ઉમેદવારો ચૂંટણી લડશે તે સ્પષ્ટ થઈ શકશે.